નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર હાલમાં મળી રહ્યા છે. Delhi માં ખેડૂતોની આગેકૂચનો કાર્યક્રમ યોજાયો છે. મહત્વની વાત છે કે સત્તાવાર રીતે દિલ્હીની અંદર ખેડૂતો આગળ વધી રહ્યા છે. Delhi માં ટ્રોલી અને ટ્રેક્ટર સાથે ખેડૂતોની કૂચ આગળ વધતી જોવા મળી રહી છે, પરંતુ દિલ્હીની તમામ બોર્ડરો કે જેને સીલ કરી દેવામાં આવી છે, આ બોર્ડરો સીલ કરી દેવાતા એટલું જ પોલીસ અને અર્ધલશ્કરી સૈનિક દળ છે કે જેને તૈનાત કરી દેવામાં છે. ખેડૂતોને રોકવા તંત્ર દ્વારા કેલવાળા ફ્રેમ છે જે મૂકવામાં આવ્યા છે, કાંટાળા ફેન્સિંગ છે કે જે મૂકવામાં આવ્યા છે, રસ્તા પર સિમેન્ટના બુલડર કે જે રાખી દેવામાં આવ્યા છે કે જેના કારણે ખેડૂતો કોઈ પણ સંજોગોની અંદર દિલ્હીની અંદર પ્રવેશી શકે નહીં. ગાઝીપુર, સિંધુ, શંભુ, ટીકરી બોર્ડર છાવણીની અંદર ફેરવાઈ ગયો છે, કારણ કે આ એ બોર્ડરો છે કે જ્યાંથી ખેડૂતો પ્રવેશે છે દિલ્હીની અંદર, પરંતુ આ બધી જ બોર્ડરોને સીલ કરી દેવામાં આવી છે. ગત વખતનો નજારો અને ગત વખતના દ્રશ્યો હજુ પણ એટલા જ તરુતાજા છે કે જે સમયે ખેડૂતો મોટી સંખ્યામાં આવ્યા હતા અને બેરિકેડ તોડીને તેઓ આગળ વધ્યા હતા. આખરે આ ખેડૂતોની માંગ શું છે, શા માટે તેઓ આંદોલન કરી રહ્યા છે? ટેકાના ભાવે ખરીદી માટે દેશવ્યાપી એક કાયદો ઘડવામાં આવે તેવી તેમની માંગ છે. બધા જ પ્રકારના કૃષિ ઉત્પાદનોની ખરીદી માટે વિશેષ કાયદો જરૂરી છે તેવી તેમની માંગ છે. ડોક્ટર સ્વામીનાથન પંચની ભલામણોના આધારે ટેકાના ભાવ નક્કી થાય તેવું ખેડૂતો કહી રહ્યા છે. ખેડૂતો અને ખેતમજૂરોના સંપૂર્ણ દેવા માફી આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. ભૂમિ અધિગ્રહણ અધિનિયમ 2013ને સમગ્ર દેશમાં ફરી લાગુ કરાય તેવી માંગ તેઓ કરી રહ્યા છે. જમીન સંપાદન કરતા પહેલા ખેડૂતોને લેખિત સંમતિ જરૂરી રાખવામાં આવે. કલેક્ટર રેટ કરતા 4 ગણું વળતર આપવાની જોગવાઈને પણ લાગુ કરાય. આ બધી જ માંગો સાથે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, જેમાં વિશ્વ વેપાર સંગઠન WTOમાંથી ભારત બહાર આવે તેવું પણ તેમનું કહેવું છે. બધા જ મુક્ત વેપારની સંધિઓ પર રોક લગાવવામાં આવે અને એક વિશેષ કાયદો બનાવવામાં આવે. ખેડૂતો અને ખેતમજૂરોને પેન્શનનો પણ લાભ આપવામાં આવે. આ બધી જ માંગો સાથે તેઓ સરકારને અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે અને એ જ માંગોને લઈને અત્યારના જે દ્રશ્યો છે કે એક પણ જગ્યાને એક પણ બોર્ડર એવી નહીં હોય કે જેના ઉપરથી દિલ્હીમાં ખેડૂતો પ્રવેશી શકે. આજ અંગે વધુ માહિતી માટે સહયોગી કામેશ આપણી સાથે જોડાઈ ગયા છે. કામેશ, દ્રશ્યો એટલું કહી રહ્યા છે કે ગત વખતની પરિસ્થિતિને ફરી દોહરાવવામાં નહીં આવે કે પછી ગમે તે હિસાબે ખેડૂતોને દિલ્હીની અંદર તો પ્રવેશવા દેવામાં નહીં જ આવે.
બિલકુલ માનસી, ચોક્કસથી આપને જણાવી દઉં કે હાલની જો સ્થિતિની વાત કરવામાં આવે તો રાષ્ટ્રીય રાજધાની દિલ્હી હવે સમરાંગણમાં ફેલાયું હોય તે બાબતને હવે નકારી શકાય તેમ નથી, કારણ કે ખેડૂત આંદોલનની અસર જોવા મળી રહી છે. દિલ્હી અને એનસીઆરની વાત કરવામાં આવે તો દિલ્હી અને એનસીઆરમાં અત્યારે શરૂઆતથી જ તે ખેડૂતોની આગેકૂચનો કાર્યક્રમ શરૂ થઈ ચૂક્યો છે અને શરૂઆતથી જ ટ્રાફિક જામ થયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રસ્તા ઉપર પણ વાહનોની લાંબી લાઈનો હોય તેવો એક અહેવાલ સામે આવી રહ્યો છે. મુખ્ય મહત્વની વાત કરવામાં આવે માનસી, તો ટેકાના ભાવ અને ટેકાના ભાવ માટે કાયદો ઘડવો અને ખેડૂતોના દેવા માફી સહિતના જે અલગ અલગ 10થી વધુ જે ખેડૂતોની માંગ છે તેને લઈને ખેડૂતો દ્વારા ફરી દિલ્હીમાં આંદોલન શરૂ થવા જઈ રહ્યું છે ને જેના ભાગરૂપે, રણનીતિના ભાગરૂપે આજે સવારે 10 વાગ્યાથી ખેડૂતો દ્વારા આગેકૂચનો કાર્યક્રમ યોજાયો છે. પંજાબ, હરિયાણા અને અન્ય રાજ્યના ખેડૂતો પણ હવે દિલ્હી તરફ આગળ વધી રહ્યા છે અને આજે આ ખેડૂતો જે છે તેઓ પણ મધરાત સુધીમાં દિલ્હી પહોંચી શકે છે અને જેને લઈને દિલ્હી અને હરિયાણામાં સુરક્ષા વ્યવસ્થા સઘન વધારી દેવામાં આવી છે. ટ્રાફિક પ્રતિબંધને કારણે દિલ્હી અને એનસીઆરમાં લોકોને હવે ટ્રાફિક જામની સ્થિતિનો સામનો અત્યારે કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત અનેક રસ્તાઓ ઉપર અત્યારે ટ્રાફિક જામ થયા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. આ સાથે જ કહેવામાં આવે તો ખેડૂત આંદોલનને પગલે જે દિલ્હી પોલીસ છે તેણે ટ્રાફિક એડવાઇઝરી પણ જાહેર કરી છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે હજી તો શરૂઆત છે. સવારે 10 વાગ્યાથી ખેડૂતોની આગેકૂચ શરૂ થઈ છે. પોતાની પડતર માંગણીઓને લઈને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા ક્યાંક તેમની માંગ સંતોષવામાં ના આવી હોવાનો ખેડૂતોએ દાવો કર્યો, તેને લઈને ફરીથી હવે દિલ્હી સમરાંગણમાં ફેરવાયું છે. આજે આગેકૂચનો કાર્યક્રમ છે ને જેને લઈને વાત કરવામાં આવે તો આજે દિલ્હી માટે પરીક્ષાનો દિવસ છે એવું ચોક્કસથી કહી શકાશે.
બિલકુલ કામેશ, આભાર આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ.